મહુવા તાલુકાના તલગાજરડા ગામે સ્વામિનારાયણ મહંતોને આવતાની સાથે જ સ્થાનિકો દ્વારા તેમને રોકવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના મહુવાના તલગાજરડા ગામે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના આવતાની સાથે ગામના કેટલાક લોકો દ્વારા વિરોધનો સામનો કરવો પડ્યો હતો, જેમાં ગામમાં સભા કરવા આવેલા સ્વામિનારાયણ મંદિરના સંતોને ગામમાં ન આવવા સ્થાનિકોએ જણાવ્યું હતું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ મુદ્દે ભૂતકાળમાં ભારે વિરોધ થયો હતો. આટલું ઓછું હોય તેમ હિન્દુ દેવી દેવતાના નામે પણ અગાઉ વિરોધ થયો હતો.
મારું ગામ તલગાજરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારું નામ મગનભાઈ આહિર, તલગાજરડા ગામનો વતની છું અને અમારું સંપૂર્ણ ગામ સનાતની પ્રેમી છે, સનાતની ધર્મી છે. અમારા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાન છે, શિવ મહાદેવ ભગવાન છે અને કૃષ્ણ ભગવાન પ્રભુ પરમાત્મા છે. અમે એમાં સનાતનમાં પરિપૂર્ણ છીએ. અમારે કોઈ ધર્મ હારે કે કોઈ વ્યક્તિગત કોઈ વ્યક્તિ હારે વાંધો નથી. પણ આ જે લોકો બહારથી બહારના તત્વો આવી અને અમારા ગામમાં જે સનાતન ધર્મમાં આવી અને સીંડા પાડી જાય છે, એનો અમને મોટો દુખાવો છે અને મોટી તકલીફ છે. આખા ગામને આ મોટો વાંધો છે. પણ <clears throat> અમે આજ લગીમાં એ લોકોને ક્યારેય નથી કીધું કે ભાઈ તમે આ શું કરી રહ્યા છો. જે 2 વર્ષ પહેલાં, 3 વર્ષ પહેલાં એના બધા આવા ઇસ્યુ બન્યા હતા કે ભગવાનને આવી રીતનું કરી નાખે, આવી રીતનું કહી નાખે છે. એ લોકોને કોઈની પડી નથી. અને આ લોકોની એક જાતની તાનાશાહી છે સાહેબ, કે આ એક જે તે સમયે આપણા ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની આવી હતી. એ કંપની પછીની જો કોઈ સ્થાપના થઈ હોય ને તો આ સંપ્રદાયની છે સાહેબ. તો આ લોકોને કોઈ એવું નથી. આ લોકો આને તો સાધુ કહેવાય એ વાજબી નથી. સાધુનો ધર્મ એક જ છે કે એ સમાજને જોડે છે સાહેબ, એનું જોડવાનું કામ છે. આ લોકોને તો સમાજને તોડો અને ધર્મને નામે ધંધો કરો. આ લોકોનો મેન ઇસ્યુ એ છે કે તમારા ક્યારે અમે ફાટા પડીએ અને ક્યારે તમે સનાતનમાંથી જુદા પડો અને ક્યારે અમારા સંપ્રદાયમાં આવો. પણ આ લોકોને અમે આવી રીતની સાખી નહીં લઈ. અમારું આખું ગામ સક્ષમ છે, અમારા તલગાજરડાની આજુબાજુના તમામ ગામ. પણ એ લોકો આવું જ ઈચ્છે છે કે આ લોકો આપણા સનાતન ઉપર એક જાતનું પ્રહાર કરી રહ્યા છે, પણ એ અમે ક્યારેય સહન નહીં કરી અને નહીં કરવા દઈએ. અમારો એકનો મુદ્દો નથી, આખા ગામનો મુદ્દો છે. એટલે આ લોકો સમજી જાય તો બધા માટે સારી વાત છે. એ એનું જે કરે છે એમાં અમને કોઈ તકલીફ નથી સાહેબ.
સ્થાનિકોએ કારમાં આવેલા મહારાજને વ્યસન મુક્ત અને કતલખાના બંધ કરાવવા જણાવ્યું હતું. જો કે કારમાં રહેલ સંતે પણ કોઈ પ્રતિક્રિયા નહોતી આપી. સ્થાનિકોએ જય સિયારામના નારા લગાવ્યા હતા, તેમજ કતલખાને દરોડા પાડી અને કતલખાના બંધ કરાવો, તમારી જોડે આવીશું તેવું સ્થાનિકોએ વાયરલ વિડીયોમાં જણાવ્યું હતું.
હું વેલજી આહિર, તલગાજરડા ગામ છે મારું.
અને જે કંઈ વાત આ 3-4 દિવસ પહેલાંની ઘટના જે છે એ ઘટનાને લઈ અને ગામ લોકોની થોડા જાજી નારાજગી એટલા માટે છે કે આપણા શંકરાચાર્ય પછી કંઈ ના કંઈ આપણા જે સનાતન ધર્મના ગ્રંથો છે એમની સાથે કંઈ ને કંઈ છેડછાડ, આ બાબતથી અમે ગામ લોકો કંઈનું કંઈ સાંભળતા, એમના લેવાથી અમારા બધા જમાં નારાજગી હતી, એટલા માટે અમારે આ વિરોધ કરવાનું કારણ બન્યું છે. અને ભવિષ્યમાં પણ અમે બધા જને એવું કહીએ છીએ કે આપ તમે તમારા સંપ્રદાયનું જે પણ કંઈ હાલે છે હકારો, અમને બિલકુલ કંઈ વાંધો નથી, પણ મૂળ જે આપણા દેવી દેવતાઓ છે, જે કંઈ મૂળ રામાયણ છે, ભગવદ્ ગીતા છે અથવા જે શાસ્ત્રો છે એમાં છેડછાડ ન કરો. અને તમારું જે કંઈ હોય, આવી તો અનેક વખત આપણે ઘટનાઓ મીડિયાના માધ્યમથી સાંભળતા આવ્યા છે કે 5-15 દિવસે કંઈનો કંઈ વિવાદ થતો હોય છે. બસ આટલી જ વાત છે. આપણે બધા જ સનાતન ધર્મની સાથે જોડાયેલા છે, હિન્દુ છે અને એ જ રહેવાના છે, પણ કોઈ કોઈની સાથે કંઈ કોઈને ઉગ્ર થવું પડે, કોઈને કંઈ અમારી લેવાથી તમને દુઃખ પહોંચે, તમારી લેવાથી અમને દુઃખ પહોંચે, આવા કોઈ જ ભવિષ્યમાં આપણે કામ ન કરીએ તો સૌની માટે સારું છે. નકર આ જે કંઈ વાત છે એ વધતી જવાની, આ વિવાદ છે એ વધતો જવાનો છે, આ વિવાદ કંઈ ઘટવાનો નથી. જ્યાં સુધી આપણે કોઈ કંઈ સમજશું જ નહીં ત્યાં સુધી આ બધું વધવાનું છે. એટલે આના માટે આપણે જ સમજૂતી કરવી પડે, આપણે જ પહેલ કરવી પડે. એટલે બધા જને હું વિનંતી પણ કરું છું કે કોઈ જ વ્યક્તિએ ગ્રંથો સાથે છેડછાડ ન કરવી જોઈએ, દેવી દેવતા સાથે છેડછાડ ન કરવી જોઈએ અને શંકરાચાર્યની જે વાત છે, આપણા ચારે ચાર શંકરાચાર્યની વાત છે, એમને પણ માનવી જોઈએ, જેથી કરીને ક્યારેય કોઈ જાતના નવા વિવાદો ન થાય ભાઈ.